જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફોરેસ્ટ મેરિટ બાબતે. તો ફોરેસ્ટ મેરિટનું હજી તો કોઈ એવું ફાઇનલ થયું નથી કે કેટલે મેરિટ અટકશે, એવું કોઈ અંદાજ લગાવી શકાય એમ નથી, કારણ કે હજી તો રિઝલ્ટ જાહેર થયું છે, બધાને પોતાના માર્ક ખબર પડ્યા છે. હજી સિમ્પ્લિફિકેશન થાય, સિમ્પ્લિફિકેશનની અંદર માર્ક છે એ વધી પણ શકે અને ઘટી પણ શકે, એટલે જેવું પેપર સહેલું અઘરું એના પરથી ડિપેન્ડ થાય. પણ હા, મને એવું જરૂર લાગે છે કે જે પણ વ્યક્તિને સો ઉપર માર્ક હોય ને એ વ્યક્તિએ ગ્રાઉન્ડની તૈયારી કરવી જોઈએ, કારણ કે જ્યારથી સિમ્પ્લિફિકેશન ને એ બધું થઈ જશે ને પછી ફાઇનલ મેરિટ આવશે, પછી તમને કેટલો સમય મળશે એ હજી નક્કી નથી. પણ જો સિમ્પ્લિફિકેશન થયું અને તમારા માર્ક સારા બને છે તો પછી તમારી પાસે ગ્રાઉન્ડ કરવા માટે ટાઈમ નહીં હોય. એટલે મને એવું લાગે છે કે જેટલાને સો ઉપર માર્ક હોય એ બધાએ ગ્રાઉન્ડ તો શરૂ કરી જ દેવું જોઈએ. અને હું એમ કહું સો ઉપર નહીં હોય ને તો પણ એ લોકોએ ગ્રાઉન્ડ કરવું જોઈએ, કારણ કે કયા જિલ્લામાં કેટલું અટકશે ને એ ન કહી શકાય. પણ મેં જેટલા લોકો હારે વાત કરી છે, મારા મિત્રો અને બીજા જે વિદ્યાર્થીઓ હારે વાત કરી છે, એના પરથી મને એવું લાગે છે કે એકસો દસ ઉપર માર્ક હોય ને એ માર્ક આમ એવરેજ માર્ક કહેવાય, અને એકસો વીસથી વધારે માર્ક હોય એ સારા માર્કની શ્રેણીમાં હાલમાં મારો એવો અંદાજ છે કે હોઈ શકે. તો હું બધા મિત્રોને વિનંતી કરીશ કે જે પણ મિત્રોને માર્ક થાય છે, એટલે ગમે એટલા થતા હોય, પણ બધાએ ગ્રાઉન્ડ તો કરવું જ જોઈએ અને ગ્રાઉન્ડની તૈયારી કરવી જોઈએ. ગ્રાઉન્ડ કરવાથી બે ફાયદા થાય, એક તો તમારું ફિટનેસ પણ સારું રહેશે, બીજી કોઈ પણ પરીક્ષા માટે ગ્રાઉન્ડ, કદાચ આ પરીક્ષામાં તમારે ગ્રાઉન્ડ આવે તો તો વાત અલગ છે અને તમે પાસ થઈ જાઓ એવી જ મારી શુભકામના છે. પણ સમજી લો કે આ પરીક્ષામાં તમારે કદાચ કાંઈ પણ મેરિટમાં નામ નથી આવતું, તમે હિંમત હારવાની જરૂર નથી. એ તો પરીક્ષા બીજી આવવાની છે, પોલીસની છે, પીએસઆઈની છે, બધી પરીક્ષાઓ શરૂ જ રહેવાની છે, એના માટે પણ તમારે ગ્રાઉન્ડ છે એ તમને ઉપયોગી થશે. એટલે હિંમત હારવાની નથી અને ગ્રાઉન્ડની તૈયારી બધાને કરવાની છે. એટલે હું એમ કહું છું બધા જ મિત્રો છે ગ્રાઉન્ડની તૈયારી કરો, છેલ્લે બાકી ફિટનેસ માટે કરો, પણ કરો. તો મળી આવે પછી વિડીયોમાં. જય હિન્દ મિત્રો.